તો એ WhatsApp guys, good evening. તો ગાઈસ, સવારનો બ્લોગ નહીં બનાવે એટલે અત્યારે હવે શૂટ કરું છું બ્લોગ. તો ગાઈસ, અત્યારે હું ને સુમિત જઈએ છીએ તુલસીધામ. તો ગાઈસ, આવી ગયા છે તુલસીધામ શાક માર્કેટમાં. ભાઈ જો શાક માર્કેટ અહીંયાનું. તે દિવસ સવારે બતાવ્યું ત્યાં અત્યારે સાંજનો વ્યૂ જોઈ લો. આ તો હજુ ઓછો છે, જેમ વધારે રાત થશે એમ વધારે પબ્લિક થશે. એ તો ગાઈસ, તુલસીધામમાં જે કામ હતું એ પતાવી દીધું છે અને હવે જઈએ છે ઘરે પાછા ગાઈસ. તો ગાઈસ, ઘરે આવી ગયો છું પણ ગાઈસ ખબર નહીં નહીં ચંપલમાં શું ભરાઈ ગયું છે, ખબર નહીં. આ જો અહીંયા વાગ્યું છે ખતરનાક. હવે દેખ હવે દેખીએ કે ચંપલમાં શું વાગે ભરાયેલું છે ને કાઢીએ. તો ગાઈસ, કે આ ચંપલમાંથી વાગ્યું છે. આવી રહ્યું જો, આવી રહ્યું છે, કશું ભરાઈ ગયેલું છે. હવે દેખીએ અને કાઢીએ. ચાલો, ખબર નહીં કઈ પહેરી ગયો તો મને જ નહીં ખબર નહીં. જો હા, તો અમને વાગ્યો ત્યારે ખબર પડી.
તો ફાઇનલી ગાઈસ, આ નીકળી ગયો છે. કાંટો હતો અંદર. અરે જો જો, આ પહેરી ગયો તો એ દેખો, ખતરનાક પગમાં વાગ્યું છે મને, એકદમ જ પહેરી ગયો અહીંયા જો. તો હે ગાઈસ, તો ગાઈસ, અત્યારે બેઠા છે અહીંયા સુમિતના ઘરે અમે ત્રણ જણા અને અત્યારે જોઈએ છે રીલ્સ. હા ભાઈ એકદમ શાંતિથી બેઠા છે અને રીલ્સ જોવે છે. અહીંયા નીરવ બેઠો છે, ઊંઘી ગયો છે, જો બેઠો બેઠો ગયો. તો ગાઈસ જો, પેલો કઈ ચડી ગયો છે, જો આ જો અહીંયા બેહવાની જગ્યા છે, અહીંયા એના માટે સ્પેશિયલ ખુરશી લાવેલા છે. તો એ જોઈએ અહીંયા ચડી ગયેલો છે જો, અને ઉપર ચડીને ચરબીઓ કરે છે અહીંયા. અને આ ભાઈ રખડે છે અહીંયા, આમ ત્યાં માટા મારે છે, રીલો જોવે છે. સીધો રે. તો ગાઈસ, હવે કરીશ વિડીયો એડિટ. ગાઈસ, બ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you so much for watching, bye.